હા, મારા કપામ ખોડ ભારી થઈ ગયું, જોડા ભારી પડી ગયા કપાને. કપા કેર મોટો થવાનો છે, એ ખોડ થઈ ગયું. એક તો દાહડિયાની જડી રહ્યા. એટલે રત્નાખમ જવાની હતી, ખેતરીનો આવી રહેલો, કદાચ સોરો આવે તેરીનું કેવા છે. અહીંયા ચાર પાંચેક મનકુ નવરા હોય તે મારું ખેતર હુંરું નકળી જાય. ભારી ખોડ થઈ ગયું આ. એક તે કપાન જોડા પડી રહ્યા અને મન જોડા પડી રહ્યા. મારા જોડા કાઢો, કપાના જોડા કાઢો, એવા જોડા પડી રહ્યા તો વાત મત પૂછે.
હું રત્ને આ બબડો રી.
આવી ગયો, તારી જ વાટ જોતેલી.
હમ મારી વાત જતે
આ તું ભાળા મારા કપા શું થઈ રહ્યું ખોડા.
તે તે નિંદે શું કરે તે?
અરે રત્ના, નીંદુ તોય પાછું વાહે લાગુ થઈ જાય ને. નીંદુ તું વિચાર કર, મારા માતામાં જોડા ભારી પડી રહ્યા અને એને હું કેમ કાઢું?
એ તારા માથામાં જોડા પડે તે એ એને
ઈન જોડા પડે ને મન જોડા પડે થા, હું એની દવા લાવું કે મારી દવા લાવું એમ થઈ રહ્યું.
કપાન છોકો કરે તેર તાર દવા લાવે એને ખુદ પડે કમથી કપાન તો છોકો
કપા કેર ચોકો થાય ત્યાં મારું માથું કોરી દે.
બહિરે હવે કપા લીન બહિરે માથું લીન બહિરે તે અસલ
તે લોકોના કપા આવા આવા થાય ને તે મારો કપા હજુ આ ગટુણ ગટુણ નહીં થાય, એનું પવાર ખોડ થઈ ગયું.
પણ નિંદો ખોદો ત્યારે છોકો થાય કપા આમ તો થાય.
તે એક વાત કહું, તમે છે નવરા
હા હા મુંધા તેલા
કેટલાક છે?
હું કેટલા હજુ હું મારે બે રહ્યો.
કેટલી બે રહ્યો?
ત્રણ બે રહ્યો શહેરમાં.
એવડી બધી
હા
તે નવરા હોય તો આવી જાવ ને.
આમ મારે ત્રણ બે તને ખબર નહીં હોય?
ત્રણ બૈરે મને ખબર નહીં, એક બૈર એમ પેલી ખુકેલી ખુકેલી હેમે જાણ તેરી એ એક છે એમ જ કરે. તેર કદી નહીં કેવા હારો, પણ એ મન હતું કે ત્રણ બૈરે એમ નહીં મળે એમ ખબર.
અરે એને એક ને હમ
એક બૈર મેં ગયા માકડી બૈર હું નીધે, મેં બૈર ખુકેલી છે નીધે હું ઈએ
અરે હું જાણતી હતી એ બધી કરતા આગળ સાંકડો લઈને જાય.
બૈર મેં બધી ગાંડા જેવી છે, તે મેં કામ નહીં કર એમ કરે.
હું ગાંડા જેવી કપા નીંદવામાં જ બધા કરતા આગળ સાંકડો લઈને જાય, ભેગી મારો સાંકડો લેતી જાય.
હે કઈ નહીં, હું દેખલી આવો.
દેખ લી કપા એ કાલ તો આવી રે, બીજું શું કરે?
હો તે ક્યારે આવો કીધું કાલ તા તે દાહડી
હા દાડે પાંચસો રૂપિયા.
પણ પોરિયા ની નથી હાથે, પોરિયા નહીં આવવા જોઈએ ખેતરમાં, કપા ભાંગે મારો.
પોરિયા તો આવે જ ને.
કેટલાક પોરિયા હે હજુ પછી
પોરિયા કેટલા હજુ? ત્રણ બહેરી ના પાંચ પાંચ પંદર પોરિયા.
પણ હેવડું બધું પોરી મારા એક પાયડું નહીં રેવા દે, એના જગા બધી ખૂંદી આલે, કપા નહીં ઉપડે મારે એમ.
હું એક પાયડું નહીં રહે કપા હું નહીં ઉપડે. પોરિયા સાંકડો ભેગા નીંદવા લાગે ને અમારે તે આમ તો મારે સાવા વીઘાનું ખેતર નીંદ નાખ્યું હોય અમને બે જણ.
ઈ મને પોરિયા પસંદ નહીં હોય એમ. પોરિયા નહીં એક માર રહ્યા, બાકી માર તો મોટા થઈ ગયા
એટલે તાર નહીં હોય મારા કઈ નાના થોડા એકલા રમતા હિંડે કઈ ખોળામાં લઈને થોડું બહવું પડે
પોરિયા માર બી રહ્યા. બાકી હું ઘરમાં ખાલી ને બાયણું દી આવું, ખેતરમાં જામ ને ત્યારે હું બાયણું દીધું ઘરમાં ખાલી, નહીતર કોઈ પોરિયા વગર ને એમ જ લાગે.
ઘરમાં. હા એમ લાગે.
માનું માં ખાવાનું, માનું માં પાણી આલતું
અને માં હક દે કઈ દે ને ઘરમાં હું નહીં હકે.
નહીં હકે ને હિન્દિયા ગાંગરે મને
ગાંગરા તો ખેતરમાં હોય સેટીન કાં હમણાં હે
નહીં હમણાઈ જાય મને. તે એક કામ કર, પોરિયા બેગ દન તું માં ગુબુર દી જાય.
હમણાં જાય. હમ નહીં પોરિયા મારા નહીં બુરું તેર નહીં નહીં હું આવું બાકો તાર જોતા હે ને તો એ મારા પોરિયા હતી હાથે આવે.
અરે પણ નિંદી આલ પોરિયા પાર કપા ભાંગી આલે એમ હું.
મારો કપા નહીં ભાંગે ને તારો કપા કા ભાંગ દે?
પણ માર લોકો ભૂંડો છે, મન કે કાં એવા બાગ્યા જોઈ દીધા એમ કે.
એ તાર લોકો ભૂંડું તું જ તેર તમે રેવા દે, હું હમ વેગળા જાઉં. અહીં બી પેલો બોલાવી રહેશે તઈ જાઉં તે તઈ છસો રૂપિયા હાલવા કે છે, તું પાંચસો હાલવા કે તને કીધું મેં.
કઈ નહીં, ખાવામાં હું હું ચાલે?
ખાવામાં ખાવામાં તું કેવું બનાવે છે?
હે
અસલ બનાવે છે તેર પાછું અસલ આગળ તેલમાં તળે એવું તો હમ ખાતા નથી ભાઈ.
હું કાયમ લોટની રાબડી પીવું છે ભાઈ.
તે હમુન એવું નહીં ખાલે, હમુન તો કાયમ તેલમાં તળેલું અસલ અને ઘીમાં પેલી માખણ સોપડેલી રોટલી જાય બસ બે અને ખાટી શાય એટલું
કાં તું લાવું એમ એ મને મોંઘું નહીં પડી જાય? હુના કરતા ઘણા મોંઘી પડી જાય મને.
કાંઈ હુના કરતા ઘણા નહીં મોંઘી પડે. પંદર પોરિયા ને ચાર હમારાનું ઓગણી માણાનું ખાવાનું તૈયાર રાખજે.
એક કામ કર, કઈ નહીં, હું ફોન કરું છે હન નહીં મને જોતા હોય ને તો હું તને ફોન કરું છે.
હા ફોન કરજે. હા તો કઈ નહીં જા, તું ફોન કરજે તે.
હો ફોન કરું છે.
પણ ફોન કરવાની વાટે હું નહીં બહુ તે હું પેલા ત્યાં નક્કી કરી દઉં છસો રૂપિયા.
હો તું જા, હું ફોન કરું છે. મને મારી મરજી પ્રમાણે હું શેઠિયાને પૂછીને ફોન કરું છે.
પણ હું ફેર વધારે વાટ નહીં જવું હો. સાંજના કેટલા વાગ્યા હું તો વાટ જોઈ?
હો કઈ નહીં, બીજે હા પણ બીજે બોલાતા જાજો તો.
આઠ વાગ્યા હું તો જાઉં કે?
હો કઈ વાંધો નહીં.
હા કઈ નહીં ત્યારે હું તે એમ મન હુધી હુદ પડે ને કે તારી વાટ જોઈને ફેર હું બહેરું એ મારા આખી દાહડી કેટલી જાય?
હા તે હિત વાત ને એમાં.
પાંચસો પાંચ છસો છસો રૂપિયા લે, બે ના બારસો, કેવડા પૈસા આવે મારે?
હો તે બીજે બોલાતા જવાય તા.
અઠારસો રૂપિયા જાય. હા તો એમ બીજે જાઉં.
આવડા પોરિયા અને આવડું ખાવાનું એની કરતા હું ઘેર નહીં તો બરાબર ને. કાં તો લેવાના એવડું ખાવાનું? અતના પોરિયા ઠીક ને પોરિયાનું ખાવાનું પૂરું પાડે, કોનું ખાવાનું પૂરું પાડવાનું?